સમાચાર Ahmedabad થી મળી રહ્યા છે. Ahmedabad ના એસજી હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. Vaishnodevi સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ST Bus અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એક કાર ચાલકનું મોત થયું છે અને અન્ય ઘાયલોને નજીકના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ જોડાયા છે. જી સુનિલ, જણાવશો, અકસ્માત થયો છે, શું છે સમગ્ર ઘટના?
જી બિલકુલ મહેશ, વાત કરવામાં આવે તો Ahmedabad એસજી હાઈવે પર કાર અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ટક્કર એટલી ભયાનક હતી કે ફોર્ચ્યુનર કારનો કચરઘાણ થઈ ગયો હતો. ત્યારે વાત કરવામાં આવે તો કારમાં સવાર જે બે લોકો હતા તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માતને પગલે એસજી હાઈવે પર કિલોમીટરો સુધી લાંબો Traffic Jam પણ જોવા મળ્યો હતો. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જે ક્રેનની મદદથી વાહનોને દૂર કરવામાં આવ્યા હતા અને જે ટ્રાફિક હતો ટ્રાફિક પણ હળવો કરવામાં આવ્યો હતો. જી.
આભાર સુનિલ. તો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ST Bus અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતને પગલે લાંબો Traffic Jam સર્જાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. બીજી તરફ ટ્રાફિકને પણ હળવો કર્યો છે.